અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાની સાબર ડેરીની ડિરેક્ટરની માલપુર બેઠકની ચૂંટણી યોજાઈ હતી કે જેમાં પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલનો પાંચસો ચોપન મતથી વિજય થયો તો સાબર ડેરીની પંદર બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ વિજેતા થયા હતા, જ્યારે એક માત્ર બેઠક માલપુર પર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલનો વિજય થતા કાર્યકરો, ટેકેદારો અને પરિવારજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો તથા જસુભાઈ પટેલ વિજેતા થયા બાદ શામળાજીના આશીર્વાદ લીધા હતા.
સાબરકાંઠા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સાબર ડેરીની નિયામક મંડળની ચૂંટણી ગુજરાત સરકારની હિટલરશાહી, ભારતીય જનતા પાર્ટીની હિટલરશાહીની વચ્ચે પંદર બેઠક ધાક ધમકી અને ઈડી અને સીબીઆઈ જેવી સંસ્થાઓનો દુરુપયોગ કરીને, જીએસટીનો દુરુપયોગ કરીને પંદર બેઠકો બિનહરીફ કરી. ત્યારે મને પણ ધમકી મળી હતી કે ખેંચી લ્યો, ખેસ પહેરી લ્યો, પણ મેં એક જ જવાબ આપ્યો હતો, હું હાર પસંદ કરીશ પણ આ ખેસ પહેરવાનું ક્યારેય પસંદ નહીં કરું. સાબર ડેરીની ચૂંટણીમાં બે જિલ્લા, સાબરકાંઠા જિલ્લો અને અરવલ્લી જિલ્લાના મતોથી આ ચૂંટણી થઈ. એમાં દૂધ ઉત્પાદકોની લાગણી માગણીને જ્યારે મારા તરફી એમની લાગણી હતી, એના કારણે જબરજસ્ત વોટની લીડ સાથે ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને ચૂંટાયેલા પંદરની ધાક ધમકી વચ્ચે પ્રજાએ અને મતદારોએ મને મત આપીને જ્યારે વિજયી બનાવ્યો ત્યારે કોંગ્રેસ અને આ મતદારો અને દૂધ ઉત્પાદકોનો હિત ક્યાંય પણ ન જોખમાય એની જવાબદારી હું સ્વીકારું છું. ક્યારે પણ આ દૂધ ઉત્પાદકોને એક રૂપિયાનું પણ નુકસાન નહીં થવા દઉં એની ખાતરી આપું છું. અને મારા કાર્યકરો થકી, એમના થકી મારો વિજય નથી, અમારા કાર્યકરોનો વિજય છે, મારા મતદારોનો વિજય છે, દૂધ ઉત્પાદકોનો વિજય છે. એમના હિત માટે કાયમ માટે હું જાગતો રહીશ. આગામી લોકસભાની ચૂંટણી જ્યારે પાર્ટી જે હુકમ કરે તે પાર્ટી માટે બધું જ કરવા માટે, હોમાવા માટે, ઘસાવા માટે અને કોંગ્રેસ પાર્ટી માટે બધું જ કરવા માટે અમારી અને અમારી ટીમની પૂરી તૈયારી છે.
અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાની પશુ ફરી અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન સાબર ડેરી, જેના ઉપર પશુપાલકો હંમેશા ખૂબ મોટી આશાઓ લઈને બેસતા હોય છે, એવી આ ડેરીની નિયામક મંડળની ચૂંટણી ગત રોજ જે યોજાઈ એની અંદર આપ જાણો છો તેમ ભારતીય જનતા પાર્ટી શ્યામ ન્યાય દંડ દરેક પ્રકારની સત્તાનો દુરુપયોગ કરીને પંદર જણાને બિનહરીફ કર્યા. અમારા નેતા જસુભાઈ પટેલ, જે બાયડના પૂર્વ ધારાસભ્ય છે અને હર હંમેશ સહકારની અંદર આગળ પડતા છે, એઓ ગઈ વખત પણ ડિરેક્ટર તરીકે ચૂંટાયા હતા. આ વખતે એમના ઉપર જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ જે જોર જોમ કર્યો, છતાંય પણ એ ડગ્યા નહીં અને લોકશાહીમાં માની અને લોકોના મતનો અધિકાર જે ડેરીના ચેરમેને મળે એના માટે ચૂંટણી લડ્યા અને લોકોએ વિશ્વાસ મૂક્યો. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની નવસો ને દસ મંડળીઓ અને નવસો ને દસમાંથી નવસો ચાર લોકોએ જે મતદાન કર્યું એ સ્પષ્ટપણે દેખાય છે કે આ જે ભય બતાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના શાસકો, તેની સામે આ જનતા જો ચૂકશે નહીં. અને લોકશાહીની જે બચાવ કર્યો અને જસુભાઈના અંદર જે વિશ્વાસ મૂકી એમને જીતાડીને સાબિત કર્યું કે આ જિલ્લાની અંદર કોઈ પણ પ્રકારનો તમારો ભય અને ડર રહેવાનો નથી. અને આવા નેતા જ્યારે જીતીને સાબર ડેરીમાં જશે ત્યારે જે દૂધ મંડળીઓ છે એમને ન્યાય આપવાનું કામ અમારા જસુભાઈ પટેલ ચોક્કસપણે કરે છે એવી અમે આપણી જોડે આશા એમની જોડેથી રાખીએ છીએ. અને તમામ ડિરેક્ટરોનો હું આભાર વ્યક્ત કરું છું કે જસુભાઈમાં જે વિશ્વાસ મૂકી જીતાડ્યા છે એમનો વિશ્વાસ કાયમ રહેશે. જય હિન્દ, જય ભારત.
અમિત કુમાર ઉપાધ્યાય, અરવલ્લી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.